મતદાન બૂથની બહાર હવે મતદારો મોટી સંખ્યામાં દેખાઈ રહ્યા છે. સવારે 7 વાગ્યાથી શરૂ થયેલું આ મતદાન સાંજે 6 વાગ્યા સુધી ચાલવાનું છે. ગ્રામીણ વિસ્તારોમાં આ લોકશાહીનું પર્વ છે. લોકો તેમાં ભાગ લઈ રહ્યા છે, મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. સૌ લોકો મતદાન પ્રત્યે જાગૃત પણ દેખાઈ રહ્યા છે, કારણ કે સવારમાં તમે જોયું તો ઘણા સિનિયર સિટીઝનો પણ ગ્રામીણ વિસ્તારોમાં પહેલા મતદાન માટે પહોંચ્યા હતા. હવે મહેસાણા જઈએ, કેતન મારી સાથે છે. કેતન, મહેસાણામાં લાઇટ નહોતી સવારથી જ આ મતદાન બૂથ પર જ્યાં આપ ઊભા છો, હાલ શું સ્થિતિ છે? શું લાઇટ આવી ગઈ છે? કોઈ અવ્યવસ્થાની સ્થિતિ તો નથી બની?
પંકજ, ફરી વખત સવાલ રિપીટ કરવા વિનંતી, કારણ કે જે લોકો હોય છે તેમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, તેના કારણે જે તમારો સવાલ હોય છે અમારા સુધી પહોંચ્યો નથી.
જી જી કેતન, આપ જે મતદાન બૂથ પર છો ત્યાં સવારથી જ લાઇટ નહોતી, વીજળી નહોતી, હવે લાઇટ આવી છે ખરી અને કોઈ અવ્યવસ્થા બની છે?
ફરી વખત દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ તો તમે જોઈ શકો છો, લાઇટ ન હોવા છતાં પણ જે લોકો હોય છે તેમાં અનેરો હોય છે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે કર્મચારીઓ હોય છે તે તમામ પ્રયત્ન કરી રહ્યા છે કે કોઈ પણ જે મતદાર હોય છે તે પાછું ના જાય. મોબાઈલની લાઇટ વડે તેમના જે કર્મચારીઓ હોય છે તે તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે કે જે કોઈ પણ મતદાર હોય છે પાછો ના જાય. તમે જોઈ શકો છો અનેરો જે ઉત્સાહ હોય છે મહેસાણા જિલ્લામાં અનેક વિસ્તારમાં હાલમાં જે ઝરમર વરસાદ વરસી રહ્યો છે, છતાં પણ જે લોકો હોય છે તે જે પોતાની જે મતદાનની પ્રક્રિયા હોય છે સતત ચાલી રહી છે. જે કર્મચારીઓ હોય છે મોબાઈલના ટોર્ચ વડે તમામ જે મતદાન હોય છે તે કરાવવાનો પણ પ્રયત્ન કરી રહ્યા છે. એટલે કે વરસાદ મતદાર હોય છે તેમને કરી રહ્યો નથી. જે મતદારો હોય છે સતત જે મતદાન મથકે હોય છે ત્યાં પહોંચી રહ્યા છે, પોતાનો મતદાનનો અધિકારનો જે ઉપયોગ હોય છે તે કરી રહ્યા છે. ગ્રામ્ય વિસ્તાર હોવાના કારણે જે લોકો હોય છે શાંતિથી પોતાનું પશુપાલન, ખેતીનું કામ પતાવી અને જે મતદાન મથકો પર આવતા હોય છે. પરંતુ આપણે જ્યાં અલોડા ગામ ખાતે પહોંચ્યા છીએ ત્યાં જે લોકો હોય છે તેમાં અનેરો જે ઉત્સાહ હોય છે તે જોવા મળ્યો છે. લાઇટ ન હોવા છતાં પણ જે લોકો હોય છે તેમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સતત જે મતદાન હોય છે તે મતદાન મથકે પહોંચી રહ્યા છે, પોતાના સરપંચ સભ્ય હોય છે તેના માટે મતદાન કરી રહ્યા છે, પોતાના ભવિષ્ય માટે મતદાન કરી રહ્યા છે. કેમ કે અનેક સમયથી જેઓ પોતાના સરપંચ અને જે સભ્ય હોય છે તેની રાહ જોઈ રહ્યા હતા. સભ્ય અને સરપંચ ના હોવાના કારણે જે પોતાના જે વિકાસના કામો હોય છે તે અટકી પડ્યા હતા. પોતાના વિકાસના કામો જે હોય છે, રોડ રસ્તા હોય છે, ગટરના કામો હોય છે, જે ખેતી માટે જે પાણી જરૂરિયાત હોય છે તેના પ્રશ્નો હોય છે, તેના તમામ પ્રશ્નો માટે આજે જે મતદારો હોય છે તે પોતાના મતદારનો ઉપયોગ કરી અને આશા સેવી રહ્યા છે કે જે આવનારા સરપંચ હોય છે, સભ્ય હોય છે તે પોતાના તમામ જે વિકાસના કામો હોય છે તે પૂર્ણ કરશે. જી
જી કેતન, હાલ જે મતદારો આપની આસપાસ છે તેમની જરા પૂછવાનો પ્રયત્ન કરશો કે અત્યાર સુધી ગામનો કેટલો વિકાસ થયો અને શું કરવાનું બાકી રહી ગયું છે જે હવે થવું જોઈએ?
ચોક્કસથી હું પેલા દ્રશ્યો બતાવી. હાલ લાઈટ ન હોવાના કારણે જે લોકો હોય છે તે અંધારામાં પણ જે મતદારોનો ઉપયોગ કરી રહ્યા છે. આપણે હાલ બહારથી દ્રશ્યો બતાવીશ કે જે મહિલાઓ હોય છે તે લાઈનોમાં જોવા મળી રહી છે. સતત લાઈટ ના હોવાના કારણે પરંતુ જે મહિલાઓ હોય છે તેમાં અનેરો ઉત્સાહ હોય છે તે જોવા મળી રહ્યો છે. આપણા સાથે જે મતદાર હોય છે તેના સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું કે તેમાં કેટલો ઉત્સાહ છે, તેવા ગામમાં કેવા વિકાસો થઈ રહ્યા છે. શું કહેશો તમે ગામના સ્થાનિક છો?
બસ, ગામનો વિકાસ થાય એ રીતે અહીંયા મતદાન થઈ રહ્યું છે.
ગામમાં કેવો વિકાસ થયો છે?
ગામમાં ઘણો બધો વિકાસ થયો છે, રોડ રસ્તા, ઘણી બધી સમસ્યાઓનો હલ થયો છે.
હવે કયા વિકાસના કામો બાકી છે?
હવે જે બી બાકી છે એ બધા પૂર્ણ કરવાની બહુમતીથી આગળ વધ્યા છીએ અને પૂર્ણ કરીએ એ જ રીતે આગળ વધવાના છે.
ચોક્કસથી જ સ્થાનિકો કહી રહ્યા છે ગામમાં વિકાસ થયો છે, પરંતુ જે ગામના અધૂરા કામો છે તે આગામી સમયમાં જ્યારે નવી બોડી આવશે, નવા સરપંચ આવશે ત્યારે કોઈ પોતાના પૂર્ણ કરશે તેવી આશાઓ સેવી રહ્યા છે અને જે મતદાન હોય છે તે મતદાન કરી રહ્યા છે. જી.
જી કેતન, આભાર માહિતી આપવા માટે. તો મહેસાણાનું આ અરોડા જે ગામ છે જ્યાં અત્યારે વરસાદ તો છે જ, સાથે સાથે અત્યારે લાઇટ નથી અને જ્યારથી મતદાન શરૂ થયું છે ત્યારથી જ અહીંયા લાઇટો નથી અને તેના કારણે થોડી અગવડતા દેખાઈ રહી છે. જો કે અહીં ગામનો જે મતદાર જે છે એ પોતે ગામના મુદ્દાઓને લઈને એટલો સજગ નથી દેખાઈ રહ્યો, પરંતુ જ્યારે કહેવાની વાત આવે ત્યારે એ માત્ર મતદાન કરવા માટે પહોંચ્યો છે. બસ એને એટલો જ ખ્યાલ છે કે મતદાન કરવું જોઈએ અને મતાધિકારનો ઉપયોગ આપણે સૌએ કરવો જોઈએ. ગામના જે પણ મુદ્દા હશે, જે પણ વિકાસના બાકી રહી ગયેલા કામો છે એ થશે, પણ કયા કયા છે 1 2 3 જો ગણાવવા માટે બેસીએ તો કદાચ એ ગામના લોકો હજુ એ સ્પષ્ટ રીતે ખુલીને કહેવા માટે તૈયાર નથી થતા. પરંતુ એવા ઘણા ગામો છે જ્યાં મતદારોને કળવા મુશ્કેલ હોય છે. બે તસવીરો હવે આપને બતાવીએ. એક તસવીર મહેસાણાની છે જ્યાં મોબાઈલની ટોર્ચ ચાલુ કરીને જે બૂથ લેવલનો જે સ્ટાફ છે ચૂંટણીનો એ લોકો ટોર્ચથી જ આ ચલાવી રહ્યા છે અત્યારે કામ. તમે જોઈ શકો છો કે મોબાઈલની બેટરી ચાલુ કરીને અને જે લિસ્ટ મતદારોનું છે એ જોઈને વન બાય વન મતદારોને આગળ ધકેલી રહ્યા છે મતદાન કરવા માટે. તો આ પણ એક ગામની અંદર જોવા મળી રહ્યું છે. બીજી તસવીર તમે વડોદરાની જોઈ શકો છો જ્યાં કુલર મૂકવામાં આવ્યું છે, કારણ કે બફારો છે, ગરમીનો પણ એક માહોલ છે, વરસાદ હજુ જોઈએ એવો પડ્યો નથી ઘણી જગ્યાએ. તો ગામોમાં જ્યારે મતદાન કરવા માટે મતદારો આવે છે ત્યારે તેઓ બફારામાં અને ગરમીનો ભોગ ન બને તેના માટે કુલર પણ મૂકવામાં આવ્યું છે. જેથી વડોદરામાં આ એક સુચારુ વ્યવસ્થા જોવા મળી કે જ્યાં મતદારોની સુવિધા માટે એક કુલરની વ્યવસ્થા કરાઈ. જ્યારે મહેસાણાનું અરોડા ગામ તમે જોઈ શકો છો જ્યાં કુલર તો જવા દો, પંખો પણ જવા દો, લાઇટ જ નથી. લાઇટ નથી છતાં પણ ઉત્સાહ જબરજસ્ત છે અને જે પણ પોલિંગ સ્ટાફ છે, ચૂંટણીનો જે પણ સ્ટાફ છે એ મોબાઈલની બેટરીથી અત્યારે આ જે મતદાનની પ્રક્રિયા છે એ ચલાવી રહ્યો છે, આગળ ધપાવી રહ્યો છે, જેથી મતદારોમાં કોઈ પણ પ્રકારનો અત્યારે એવી અવ્યવસ્થા ન સર્જાય, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની પણ તકેદારી રાખવામાં આવી રહી છે. મહેસાણામાં આ અરોડા જે ગામ છે ત્યાં હાલ વરસાદી માહોલ પણ છે, તેના કારણે પણ બને કે લાઇટ ગઈ હોય, પરંતુ આજે લાઇટ આવી હોત તો વધારે મતદારોને સારું હોત. જોકે મતદારોમાં ઉત્સાહ સવારથી જ એ ગામમાં દેખાઈ રહ્યો છે.
અને જે સ્ટાફ જે તમે જોઈ શકો છો ચૂંટણીનો, એ મોબાઈલની બેટરી ચાલુ કરીને આ કામગીરી છે એ કરી રહ્યું છે. તો આ સ્થિતિ છે. ગામ વિસ્તારમાં આજે લોકશાહીનું પર્વ છે અને આજે 81 લાખ જેટલા ગ્રામીણ મતદારો છે તેઓ આજે આખા રાજ્યમાં જ્યાં જ્યાં આ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ રહી છે, જ્યાં મતદાન થઈ રહ્યું છે, ત્યાં પોતાના સરપંચ માટે તેઓ આજે મતદાન કરવા જઈ રહ્યા છે. 16,224 સભ્યો ચૂંટવા માટેનું આ મતદાન, 3656 આ ગામો છે જ્યાં સરપંચ ચૂંટવા માટે મતદાન થવાનું છે. ગ્રામીણ વિસ્તારો માટે આજે મહત્વનો દિવસ કહી શકાય. બેલેટ પેપરથી આ મતદાન થઈ રહ્યું છે. 3524 ગામોમાં સામાન્ય અને મધ્ય સત્ર ચૂંટણી છે, જ્યારે 353 ગામમાં પેટા ચૂંટણી છે. 6 વાગ્યા સુધી મતદાન ચાલવાનું છે. સવારે 7 વાગ્યાથી શરૂ થઈ ચૂક્યું છે અને સાંજે 6 વાગ્યા સુધી થશે. કુલ 10,479 મતદાન મથક પર આ મતદાન થઈ રહ્યું છે, જે રાજ્યભરમાં અલગ અલગ ગ્રામોમાં છે. 3939 સંવેદનશીલ મથકો પણ છે, જ્યાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત.